જય ગિરનારી મિત્રો. મિત્રો, તમારે જો તમારા વાળ છે ને, વાળ એ અકાળે સફેદ થઈ ગયા હોય અને તમારે એને ફરીવાર કાળા કરવા હોય ને, તો એના માટેનો એક જાદુઈ પ્રયોગ આજે આપવાનો છું. આ ઉપરાંત જો વાળ જેને ખરતા વાળ હોય ને એના ઉપર પણ કામ કરશે. જો તાત્કાલિક તમારા જે વાળ છે ને એને તાત્કાલિક કાળા નહીં કરી દે, પણ ધીમે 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 એક એવી દવા બતાવવાનું છે કે ધીમે ધીમે તમારા વાળ છે ને એ દિવસે ને દિવસે દિવસે ને જેમ તમે આ પ્રયોગ કરતા જશો ને એમ વાળ કાળા થતા જશે. રેડી? અને આ ઉપરાંત તમારા શરીરથી જે ક્ષીણ માણસ છે એને હષ્ટપુષ્ટ બનાવી દેશે. તમારે કાયમી માટે યુવાન રહેવું હોય, બરાબર? જે અમુક લોકો છે એ 40-50 વર્ષે એમ થઈ જાય કે હું વૃદ્ધ થઈ ગયો, એવી એના શરીર સ્થિતિ થઈ ગઈ હોય, એને કાયમી જો યુવાન રહેવું હોય તો આ પ્રયોગ અચૂક કરજો, બરાબર? આ તમામ પ્રયોગો, અને હા, હજી એક વસ્તુ એ, દાંત પણ મજબૂત કરે છે તમારા, બરાબર? આ તમામ જે જે દુઃખ આપ્યા ને મેં તમને, આ તમામ દુઃખો ઉપર આ જે આજનો પ્રયોગ છે બેસ્ટ કામ કરે છે. હવે તમને એમ થાય કે ભાઈ તો આમાં શું શું લેવાની છે વસ્તુ? વસ્તુ સહેલી છે, વસ્તુ ચાર જ વસ્તુ લેવાની છે અને એને એવી રીતે આપણે મિશ્રણ કરશું કે જેથી કરીને એક ઉત્તમ દવા બની જશે. હવે કઈ કઈ વસ્તુ લેવાની છે આ ફટાફટ કહી દઉં તમને. પહેલી વસ્તુ છે આંબળા, બરાબર? આંબળા અત્યારે શિયાળાના એન્ડમાં પણ સારા આંબળા મળી જશે, બરાબર? એકદમ પીળા આંબળા હોય એ આંબળા સૂકવી નાખવાના, કટિંગ કરી સૂકવી નાખવાના. સુકાયેલા આંબળાનો પાવડર, બરાબર, એનો ભૂકો આ 100 ગ્રામ લેવાનો છે પહેલી વસ્તુ. અથવા તમને એમ થાય કે ભાઈ અમને કંઈ નથી મળતું તો તમે ગાંધીની દુકાને જઈ અને સુકાયેલો પાવડર લઈ શકો, 100 ગ્રામ આંબળાનો પાવડર. રેડી? બીજી વસ્તુ છે કાળા તલ, બરાબર? કાળા તલ છે એ માર્કેટમાં બધે જ મિત્રો આસાનીથી મળી જાય છે. અને આ કાળા તલ છે ને એ તમારે લેવાના કેટલા છે? 100 ગ્રામ. રેડી? ત્રીજી વસ્તુ ચાલો યાદ રાખતા જજો, ત્રીજી વસ્તુ છે ને એ ભાંગરો છે. ભાંગરોને મિત્રો ભૃંગરાજના નામથી પણ ઓળખવામાં આવે છે. સંસ્કૃતમાં એનું નામ ભૃંગરાજ છે, મહાભૃંગરાજ છે, આવા અલગ અલગ નામ હોય છે. આપણે ભાંગરોના નામથી એને ઓળખીએ છીએ. તો આ ભાંગરો છે ને એ પણ તમારે એનો પાવડર લેવાનો. ભાંગરો સુકાઈ જાય પછી એનો એકદમ પાવડર દુકાનેથી મળી જશે ગાંધીનું, એ પણ તમારે 100 ગ્રામ લેવાનો છે. ચોથી વસ્તુ છે એ વસ્તુ છે મોટા ગોખરું. મોટા ગોખરું તમને ગાંધીને ત્યાં મળી જશે, એનો પણ તમારે પાવડર લેવાનો છે. રેડી? હવે આને આપણે બનાવતા કેવી રીતે હું તમને ફટાફટ એ શીખવી દઉં કે તમે આને બનાવી કેવી રીતે શકશો. તો બનાવવી ખૂબ અને ખૂબ સહેલી છે મિત્રો. જો ઉપરની જે વસ્તુઓ છે ને, આંબળાનો પાવડર છે તો એને એકદમ ભૂકો, એટલે 100 ગ્રામ ભૂકો થઈ ગયો. પછી ભૃંગરાજ છે તો ભૃંગરાજનો ભૂકો એકદમ પાવડર, એનો 100 ગ્રામ થઈ ગયો સુકાયેલો, બરાબર? પછી કાળા તલ, આ બધાને અલગ અલગ પીસવું, એકમાં ભેગું મિક્સરમાં નાખીને નહીં, બધી વસ્તુને અલગ અલગ પીસી લેવું. રેડી? ચારે ચાર વસ્તુ, કાળા તલ આવી ગયો, ભૃંગરાજ આવી ગયા, પછી આંબળા આવી ગયા અને મોટા ગોખરું આવી ગયો. ચારે ચારનો અલગ ભૂકો કરી લીધો. આ પહેલી વસ્તુ તૈયાર થઈ ગઈ. હવે બીજી વસ્તુ લેવાની છે તમારે 400 ગ્રામ સાકર, દેશી સાકર આવે ને, બરાબર, જેને આપણે મિશ્રીના નામથી પણ ઓળખીએ છીએ. એ દેશી સાકર ગાંગડા સાકર આવે, મોટા ગાંગડા, એને ભૂકો કરી એનો એકદમ ભૂકો પાવડર લઈ લેવાનો છે. રેડી?
એ 400 ગ્રામ લેવાનો છે. રેડી? વસ્તુ ભેગી થઈ ગઈ. એ 400 ગ્રામ ભૂકામાં આ બધો ચારે ચારનો જે ભૂકો હતો ને એ નાખી દેવાનો છે. પછી મિશ્રણ કરી દેવાનું છે. ઓકે, હવે મિશ્રણ થઈ ગયા પછી એમાં તમારે 100 ગ્રામ ઘી નાખવાનું છે. ઘી કેવું? ગાયનું ઘી અને જૂનું ઘી હોવું જોઈએ. 1 વર્ષ જૂનું ઘી મળી જશે, એવું નહીં, ચિંતા ન કરતા, 1 વર્ષ જૂનું ઘી પણ તમને મળી જશે. ગૌધૃત જેને કહેવામાં આવે છે. આ જે ગાયનું ઘી છે 1 વર્ષ જૂનું હોવું જોઈએ, એ લેવાનું છે માત્ર 100 ગ્રામ. રેડી? અને હજી એક વસ્તુ છે, એ 300 ગ્રામ છે મધ. રેડી? 300 ગ્રામ મધ, 100 ગ્રામ ગાયનું ઘી, એટલે ટોટલ એ 400 ગ્રામ થયું, બરાબર? અને ઓલું બધું હતું ચાર વસ્તુ ઉપરની કીધી હતી અને મિશ્રી, આ બધું ભેગું નાખીને હલાવશો ને એટલે એક સરસ મજાનું આપણે કેમ ચવનપ્રાશ ખાઈએ અવલે, બરાબર, આવું ચવનપ્રાશ જેવું મસ્ત બની જશે. પછી કાચની કોઈ બરણી હોય ને એમાં તમારે ભરીને રાખી દેવાનું છે. આ દવા તમારી તૈયાર થઈ ગઈ છે અને સ્વાદિષ્ટ છે, મજા આવશે ને જોરદાર મજા આવશે એવું સ્વાદિષ્ટ બનશે. રેડી? હવે તમને એમ થાય કે ભાઈ આનો પ્રયોગ કેવી રીતે કરવો? ખૂબ સહેલો પ્રયોગ છે. એ પહેલા એક વિનંતી છે મિત્રો, વિડીયો પસંદ આવે, મહેનત પસંદ આવે તો એક લાઇક જરૂર આપજો, ખૂબ પ્રેરણા મળે છે. અને હા, ચેનલમાં નવા હોય તો જરૂર અમારી સાથે જોડાઈ જાઓ, તમને આવા અદ્ભુત અને અનુભવસિદ્ધ પ્રયોગ આમાં મળતા રહેશે. ખૂબ ખૂબ આભાર. પ્રયોગ એવી રીતે કરવાનો છે, તમારે એની એક ચમચી સવારે નરણા ઉઠી અને ખાય, બરાબર, મતલબ ખાય અને ગાયનું દૂધ એક ગ્લાસ પીવાનું છે. ગાયનું દૂધ ન મળે તો પાણી સાથે પણ લઈ શકાય. રેડી? જો ગાયનું દૂધ મળે તો બેસ્ટ. એક ચમચી મતલબ 5 ગ્રામ જેટલી એની માત્રા છે. એક ચમચી સવારે ઉઠી નરણા ઉઠી અને પહેલું કામ એ કરવાનું છે. ઉત્તમમાં ઉત્તમ તમને પરિણામ મળશે. ધીમે ધીમે 2-3 મહિના પ્રયોગ કરશો ને એટલે તમારા વાળ છે એ ઓટોમેટિક ધીમે ધીમે જે સફેદ વાળ હતા ને એ કાળા થવા માંડશે, બરાબર? વાળ ખરતા અટકી જશે, અંદરથી શક્તિ આવશે. વાજીકરણ યોગ છે મિત્રો, બધી આખી સ્ફૂર્તિ આવી જશે શરીરમાં. ઘણા બધા લાભ તમને થવાના છે આનાથી. એટલે આ પ્રયોગ જરૂર અચૂક કરજો. જેને તમને એમ લાગે કે આને જરૂર છે એવા મિત્રોને શેર પણ કરી શકાય હો. આમાં કઈ બાધા નથી, શેર કરી શકાય. રેડી? એટલે ખૂબ ઊંડાણથી તમને વિડીયો આપવાનો પ્રયત્ન કર્યો, એટલે શેર અચૂક કરજો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.